જોળવા શાળાના બાળકોને મચ્છર દ્વારા થતા રોગોથી બચી તંદુરસ્ત જીવન જીવવાની કળા ગંગાધરા પીએચસીની ટીમે શીખવી. વિશ્વ મચ્છર દિવસ નિમિત્તે પાણીજન્ય રોગોથી બચવા માટે રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ મેલેરિયા શાખા, જિલ્લા પંચાયત સુરત દ્વારા પલસાણા તાલુકામાં આરોગ્ય અધિકારી ડૉક્ટર મધુકુમાર ઇંજામોરી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના મેડિકલ ઓફિસર ડૉક્ટર સચિનના માર્ગદર્શન હેઠળ વિશ્વ મચ્છર મચ્છર દિવસ નિમિત્તે જોળવા ગામની પ્રાથમિક શાળામાં ભણતા બાળકોમાં મચ્છરના ઉપદ્રવથી થતા રોગો કઈ રીતે અટકાવી અને તંદુરસ્ત નિરોગી રહી શકાય તેની વિસ્તૃત સમજ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ મચ્છરજન્ય રોગો જેમ કે malaria, dengue, chikungunya, Zika virus અને યલો ફીવર વગેરે વિશે જનજાગૃતિ ફેલાવવાનો છે. વિશ્વ આરોગ્ય સંગઠન WHO અનુસાર દર વર્ષે વિશ્વભરના લગભગ ચાલીસ કરોડથી વધુ મેલેરિયાથી પ્રભાવિત થાય છે અને તેમાંથી મોટા ભાગના કિસ્સાઓ આફ્રિકા અને એશિયામાં જોવા મળે છે. ભારતમાં પણ મચ્છરજન્ય રોગો એક મોટી આરોગ્ય સમસ્યા છે, જેમાં ગુજરાત જેવા વરસાદી વિસ્તારોમાં તેનું જોખમ વધારે છે. જે માટે મચ્છર કઈ રીતે ઉત્પન્ન થાય છે અને તે મનુષ્યને કરડતા મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો થાય છે તેને કઈ રીતે અટકાવી તંદુરસ્ત જીવન જીવવાની માહિતીસભર સમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના ઇન્ચાર્જ સુપરવાઇઝર ધર્મેશ પટેલ રાઠોડ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ સાથે મળી આપવામાં આવી હતી.